જય Swaminarayan. આપણે આવી ગયા budhej ગામ, જે આપણા એકાંતિક ભક્ત ખોડાભાઈ થઈ ગયા છે. એ budhej આપણે ખંભાતથી પહેલા અને તારાપુર પછી આવેલું છે. આપણે આ દર્શન કરવા જઈશું. આ મંદિર નિત્યાનંદ સ્વામી બનાવડાયેલું છે. આ પ્રસાદીનું મંદિર છે. આ જગ્યા પ્રસાદીની છે. આપણે દર્શન કરશું. આપણે હનુમાનજીના દર્શન કરશું. આ પ્રસાદીનું છે, જે મૂળજી બ્રહ્મચારી અહીંયા પધરાયેલા છે હનુમાનજી. એ બધા સર્વના મનોકામના પૂર્ણ કરે છે હનુમાન દાદા. અને હનુમાનજી પોતે જ મૂળજી બ્રહ્મચારી પોતે જ હનુમાનજીના અવતાર હતા. અને હનુમાનજી અહીંયા બધાની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંયા બધા માનતા માને છે. એ એવા પ્રસાદીના હનુમાનજી છે, જે મૂળજી બ્રહ્મચારી પધરાયેલા છે. આપણે દર્શન કરશું. ચલો આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. આપણે છત્રીના દર્શન કરશું, જે પ્રસાદીની છે. અહીંયા મહારાજ લીમડો હતો, અહીં મહારાજ બેસતા, ગોળી બાંધતા, અહીંયા ગોળીને ગોળ ખવડાયેલો. આખી પ્રસાદીની જગ્યા છે બધું. પહેલા નિત્યાનંદ સ્વામી આજે દેખાય છે સભા મંડપ, એમાં પહેલા મહારાજ પધરાયેલા, નાના પટમૂર્તિ પધરાયેલી, નાનું સ્વરૂપ. પછી આ મંદિર બનાવવામાં આવ્યું છે. એ આ પ્રસાદીનું હરિમંદિર અહીંયા બનાવ્યું હતું. સભા મંડપ હતું જે પહેલા, અત્યારે સભા મંડપ છે એ. આપણે ચરણાવીના દર્શન કરશું, જ્યાં પ્રસાદીની છત્રી છે. આપણે દર્શન કરીએ. આ એ જ છે જે સભા મંડપ, ત્યાં પહેલા અહીંયા નિત્યાનંદ સ્વામીએ હરિમંદિર હતું ને અહીંયા મૂર્તિ પધરાયેલી. જો અહીંયા લેખ લખેલો છે કે આ સ્થાને લીમડા વૃક્ષ હતું, શ્રીજી મહારાજ અહીંયા સભા કરીને બેસતા અને બાજુમાં માણકી આદિ ગોળીઓને બાંધતા અને પીતાંબર ઠક્કરે ગોળ ખવડાયેલો અને શ્રીજી મહારાજ સંકલ્પ કરી સ્થાન મોટું મંદિર થશે અને ઘણા સત્સંગી થશે અને સુખી થશે એવી આ વાત કરેલી છે આમાં.
આ આખું મંદિર કાસ્ટનું કર્યું છે. આ નવું રિન્યુએશન કર્યું છે. અહીંયા મંદિર આ ભગવાન વખતથી આ ત્રીજી વખત અહીંયા રિન્યુએશન થયું છે. આ જાન્યુઆરીમાં જ આનું રિન્યુએશન પત્યું છે અને એનું ઓપનિંગ કરેલું. આખું કાસ્ટનું બનાવ્યું છે મંદિર. આ ફરતી આખી ઓસરી છે જે આપણે પ્રદક્ષિણા કરી શકીએ. આ ભોજનાલય છે, નીલકંઠ ભોજનાલય છે આ રહ્યું અહીંયા. અહીંયા સંતો નું રસોડું પણ છે, સંતો રસોઈ બનાવે છે. આ ફરતું આખું મંદિર છે. આપણે મંદિરથી ઊભા ઊભા જોઈ શકીએ છીએ કે આ આખું એનું મેદાન છે, આખું મંદિરનું આ જગ્યા છે આખી. આટલું મોટું મંદિર છે અહીંયા બુધેજમાં. અહીંયા એક વાત છે કે બુધેજમાં મોર રોજ આવે છે સાંજે, અને એરિયાએ સાંજે આરતી સમયે આવે ને સવારે મંગળા કરીને જાય છે. 3 મોર આવે છે રોજ. જે આ એની એક પરચો છે અહીંયા, જેને એવી રીતે દર્શન કરવા હોય એને સાંજે આવવું અને સવારે સુધી રોકાવું. સાંજે સંધ્યા ટાઈમે દર્શન કરવા અને ત્યાં મોર આવી જ જાય છે અને ઉપર મંદિરના ટોટલા પર ત્યાં બેસે છે. આ મંદિર આખું કાષ્ઠનું છે. અહીંયા પ્રસાદીની વસ્તુ છે. સિંહાસનમાં Ghanshyam maharaj પધરાયેલા છે અને જે નિત્યાનંદ સ્વામીએ મૂર્તિ પધરાઈ હતી એ અહીંયા છે. અહીંયા સિંહાસનમાં પધરાયું છે. અહીંયા ગોપાળાનંદ સ્વામીના નાના સ્વરૂપ Ghanshyam maharaj હતા, હરિકૃષ્ણ મહારાજ, એ અહીંના સંતોના વારસામાં મળેલા, એ પણ અહીંયા સિંહાસનમાં છે. આપણે દર્શન કરશું. આ જુઓ, સરસ મસ્ત એની કોતરણી સાથે મંદિર બનાવ્યું છે. આ ઉપર પણ જઈને અને નીચે દેખી શકો છો. અહીંયા પગથિયા પણ છે. બહુ જ મસ્ત મંદિર છે. આપણે સિંહાસનમાં મહારાજના દર્શન કરવા જઈએ. સરસ મજાનું રૂપાળું સ્વરૂપ મહારાજનું. મારો વાલો બાલુડો Ghanshyam maharaj, Ghanshyam મહારાજની જય.
ચલો આપણે મહારાજની નજીક જઈએ. આ જે પહેલા નિત્યાનંદ સ્વામી પધરાયેલું એ મંદિર છે, એ સિંહાસન છે જે પહેલા સભા મંડપમાં હતું. આજે Ghanshyam maharaj ઉપર છે એ પધરાયેલા છે. પટમૂર્તિ છે, મોજડી છે મહારાજની, કપડાની, વાળ, નખ, ચરણાવિંદ. અને આ જે આપણે સામેથી જોઈએ તો જમણી બાજુ જે Ghanshyam maharaj છે એ ગોપાળાનંદ સ્વામી એમના વારસદારમાં મળેલા છે સંતોના. આ મોજડી છે, નખ કેસ છે મહારાજના, લખેલું લખાણ પત્ર છે, ત્રણ ચરણાવિંદના ફોટા છે, ત્રણ જોડ ચરણાવિંદના ફોટા છે. દર્શન કરીએ આપણે. મહારાજનું સ્વરૂપ કેટલું સરસ છે નિરખીએ. અહીંયા પ્રસાદીનો બાજોટ પણ ગોપાળાનંદ સ્વામી જે વાંચતા એની ચોપડી ઉપર વાંચતા એ પણ છે અહીંયા પ્રસાદીનું. કેવું મનોહર મૂર્તિ છે મહારાજની. સુખસૈયા છે, એની અંદર મોટો નાનો ગળો છે, એ પ્રસાદીનો છે. એ પ્રસાદીનો ઘડો છે એ જે સુખસૈયામાં છે. આ budhejમાં જ્યારે ખોડાભાઈ હતા ત્યારે મહારાજ વન વિચરણ વખતે અહીંયા પધારેલા અને ખોડાભાઈના ત્યાં ગયા અને એ વખતે સદાવ્રત ચલાવતા હતા અને મહારાજ સદાવ્રત લેવા માટે ત્યાં ખોડાભાઈ ત્યાં બેઠા હતા. ત્યારે પૂછ્યું કે અહીંયા સદાવ્રત ક્યાં ચાલે છે? ત્યારે ખોડાભાઈએ બતાવ્યું કે સામેના ડેલામાં જ ચાલે છે. ત્યાં ખોડાભાઈના ઘરે પધાર્યા મહારાજ. ત્યારે એમના ઘરે રડિયા ડોસીમાં હતા, એમની પાસે એમને જાર માગી પણ ત્યારે મહારાજે કીધું અમને તૈયાર ભોજન આપો. ત્યારે કહ્યું કે ના, કે તૈયાર ભોજન તમે કોઈને આપતા નથી, પણ ખોડી આ જાર છે, તમારે લેવી હોય તો લઈ જાઓ, અમે બધાને જાર જ આપીએ છીએ. આ ખોડાભાઈનું ઘર આવ્યું, એ એમના વંશજ છે, એ જ એમની વાતો કરશે, આપણે સાંભળીએ. આજે ભગવાને કડું પકડ્યું હતું પ્રસાદીનું. જ્યારે રડિયાતબા એમને માટે જાર લેવા ગયા ત્યારે મહારાજ ત્યાં સુધી અહીંયા ઊભા રહ્યા અને આંટા મારતા હતા. ત્યારે રડિયાતબાઈ કીધું ઊભા રહો થોડીક વાર, તમે આપું છું તમને, હું કામમાં છું. ત્યાં સુધી મહારાજે આ ઓસરીમાં આંટા મારેલા અને અહીંયા પગલા પાડેલા કંકુના. પછી રડિયાતબાએ જાર આપી અને મહારાજ અહીંથી નીકળી ગયા. અને જાર મહારાજે આગળ ગામના પાદરે આવે છે, એની પણ હું વાત કરીશ. ત્યાં જાર કબૂતરાને નાખી અને મહારાજ નીકળી ગયા ત્યાંથી અને કબૂતરાને કીધું કે તમે કચ્છમાં જન્મ લેજો. આ પ્રસાદીની ચરણ આવીને છે. આ ખોડાભાઈનું ઘર છે. આપણા સંપ્રદાયમાં આ વાત અવારનવાર કથામાં આવતી જ હોય છે. આ ખોડાભાઈના પૂજાની મંદિર, આ પ્રસાદીના મહારાજ છે, અંદર નારાયણ દેવ નાની મૂર્તિ છે.
નીલકંઠ વર્ણી જ્યારે વન વિચરણ કરતાં કરતાં આવ્યા ને
હવે ભાઈ
હા.
તો સૌ પ્રથમ અહીંયા આવેલા
એમના
સૌ
પહેલાં.
વારસદાર છે એની વાત
પ્રથમ અહીંયા આવ્યા
હા,
કરે છે,
બુધેજમાં.
સૌ બુદ્ધિ.
બુધેજમાં આવ્યા ત્યારે સૌ પ્રથમ અહીંયા આવ્યા.
આપણે એની સાંભળશું.
હા, પહેલાં જ અહીંયા આવ્યા.
બરાબર.
અને તે વખતે મારા દાદાએ એવું નક્કી કરેલું હતું કે આપણે સદાવત ચાલુ કરો તો કોઈ વખત ભગવાન આવે તો સદાવતમાં દરરોજ એક શેર ચાર ભરીને આપી દેવાની જેને હોય એને.
બરાબર. હા હા હા. બરાબર.
એટલે નીલકંઠ વર્ણીએ આ એનું પગથિયા ચડ્યા અને ભિક્ષાન દેહી કહીને ઊભા રહ્યા.
હા.
તે ઘરમાં રળિયાતબાઈ જે બાઈ હતા એમને એમ નિયમ મુજબ પેલી જાહેર આપી.
બરાબર.
તો હા હા, તો કહે અમારે તૈયાર આમ તૈયાર રોટી હોય તો આપો, જાર લઈને શું કરીએ?
જરા જાહેર આપી. હા, નીલકંઠ વાણીને. હા, બરાબર.
તો કે અમારો તો આવો જ નિયમ છે, તમારે લેવી હોય લ્યો, ઓળખ્યા નહીં ભગવાનને.
હા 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 હા. હા, એટલે એવું થાય.
એટલે પછી બહુ રકઝક કરી પણ ના આપી છે કે તમારી કરતાં ઊંચા જાડા ને પહોળા ને ચીપિયાવાળા ઘણા બધા આવે છે.
હા હા, બરાબર.
પછી ભગવાને ઉપર ચડી અને આ કડું પકડીને પાંચ ફેરા લગાયા તો નીચે કંકુના પગલાં પડ્યા.
હા હા. બરાબર. બરાબર.
આવી રીતે મહારાજ ઊભા હતા, પ્રસાદીનું કડું પકડી.
પછી એ ઝાર મુઠ્ઠી ભરીને જતા રહ્યા. ગામની ભાગોળે મુસલમાનની દરગાહ છે, એની બાજુમાં કબૂતરને જાર નાખી દીધી. તો જાર પેલા કબૂતર બધા સમાધિ થઈ ગઈ.
હા
એટલે પેલા ત્યાં ફકીર હતો, એણે કીધું કે એ બાબા તુમને ક્યાં કર ડાલા, સબ જાનવર કો માર દિયા.
હા હા, કબૂતર.
હા, કે મરી નથી ગયા, ખુદાના દરબાર મળે.
હા.
ચપટી વગાડી, કબૂતર પાછા ઉડી ગયા.
સમાધિથી બધા ઉઠી ગયા.
હા, ઉડી ગયા.
હા
અને ભગવાને કીધું તે વખતે નીલકંઠ કંઠવણીએ કે જાઓ તમે કચ્છમાં જન્મ લેજો.
હા. નીલકંઠવાણી. કચ્છમાં જન્મ લેજો બધા કબૂતરો.
હા, એટલે અત્યારે કચ્છી લોકોના એનો બુધેજનો બહુ મહિમા.
બહુ મહિમા છે, કચ્છી લોકો બહુ આવે.
હા હા.
હા,
પછી એ રીતે ફરી વખત 32 વખત આ ઘરમાં ભગવાન આવેલા,
એટલે ભગવાન આ ઘરમાં 32 વખત પધાર્યા હતા. શ્રીજી મહારાજ આ ઘરમાં 32 વખત પધારેલા છે.
વધારેલા.
એ આ પ્રસાદીનું ઘર છે, બધા દર્શન કરો. શ્રીજી મહારાજ સૌ પ્રથમ અહીં નીલકંઠ મણિના સ્વરૂપે આવ્યા હતા. અહીંયા કબૂતરોને સમાધિ કરીને કચ્છમાં બધા સત્સંગી બનાવ્યા. ટોટલ આ ઘરમાં શ્રીજી મહારાજ 32 વખત પધારેલા છે. પ્રસાદીનું ઘર છે, દર્શન કરો બધા.
આ છત્રી છે. અહીં મહારાજ વડતાલથી ખોડાભાઈ અને એમના બીજા આપણે બીજા હરિભક્ત હતા, એમને ત્યાં વડતાલથી અહીં લાવી અને આકાશમાંથી ઉડાડીને ગાડું લાયા હતા એ, અને અહીંયા ઉતારી હતી. આ એ જગ્યા છે પ્રસાદીની. જ્યારે ખોડાભાઈને એ જ્યારે અહીંયા આવતા હતા, મહારાજને ગઢડે જવું હતું, ત્યારે મહારાજે કીધું ખોડાભાઈને કે હું તમારા ત્યાં ઘરે આવું છું અને પછી ત્યાંથી આપણે હું ત્યાંથી ગઢડા જતો રહીશ, તો લાવો તમે થાકી ગયા હશો તો હું ગાડું ચલાવું. મહારાજ ખોડાભાઈને સુઈ, બીજા
શું મહિમા હતો?
અહીંયા ભગવાને 52 જોડ પગલાં પાડ્યા અને ભગવાન જ્યારે વડતાલથી અહીંયા ખોડાભાઈની હાથે ગાડામાં બેસીને આવ્યા તો ગાડું અધ્ધર ઉડાડીને અહીંયા ઉતાર્યું.
હરિભક્ત હતા એ સુઈ ગયા અને મહારાજે આકાશેથી લાવી અને અહીંયા ગાડું ઉતાર્યું. પછી ખોડાભાઈને પૂછ્યું કે આપણે અહીંયા આ ગાડું આપણું આ ગામ આવી ગયું
અચ્છા, પુષ્પક વિમાનની જેમ
હા, વિમાન ત્યાં.
કે નહીં જુઓ. કે હા,
આકાશમાંથી.
હા,
હજી તો વાળું સમય જ છે,
હા, આ પ્રસાદીની જગ્યા.
પ્રસાદી.
આપણે તો જલ્દી આવી ગયા. ત્યારે એ પરચો થયેલો. એ આ વાત છે. અહીંયા આ પ્રસાદીની છત્રી છે, આપણે દર્શન કરશું એ છત્રીના. આપણે દર્શન કરીએ ચરણારવિંદ મહારાજના. અહીંયા જે મહારાજે જે રડિયા ડોસીમાએ જે આપ્યા હતા દાણા, એ અહીંયા મહારાજે કબૂતરાને નાખ્યા અને અહીંયા કબૂતરાને સમાધિ થઈ ગઈ. ત્યાં બાજુમાં જ એનો દરગાહ છે, એમાં ફકીર બેઠા હતા. તેને કીધું કે એ બાબા તુમને ક્યાં કિયા, કબૂતર કો માર દિયા? મહારાજને કીધું કે મેં એને સમાધિ કરાઈ છે. એ તો મહારાજે ચપટી વગાડી અને કબૂતરા ઉડી ગયા. અને મહારાજે કીધું કે આ જે કબૂતરા છે એ બધા કચ્છમાં સત્સંગીના ઘરે જન્મ લેશે. આ એ છત્રી છે જ્યાં કબૂતરાને સમાધિ કરાઈ હતી અને આ ઝાડ ઉપર બધા કબૂતરા હતા અને નીચે થોડા કબૂતરા હતા. આ એ પ્રસાદીનું ઝાડ છે અને આ છત્રી પ્રસાદીની છે.
અહીંયા કચ્છ ભુજના બધા હરિભક્તો બહુ જ દર્શન કરવા આવે છે. એમને અહીંયા બહુ જ મહિમા છે એવું અહીંયાના હરિભક્તો કહે છે.
જય Swaminarayan.
બધા એક વખત budhej જરૂર દર્શન કરવા આવવું જોઈએ.
આ જે છત્રી છે એ શ્રીજી મહારાજે જ્યારે ખોડાભાઈના ઘરેથી ઝાડ લઈ અને જે કબૂતરાને દાણા નાખ્યા હતા, આ એ જગ્યા છે અને સમાધિ કરાવી હતી અને મહારાજે કીધું હતું કબૂતરોને કે તમે કચ્છમાં સત્સંગીના ત્યાં જન્મ લો.
અહીંયા મહારાજે બહુ અનેક લીલાઓ કરી છે. આ એના મહિમાની વાત કરું છું તમને.
એ આ પ્રસાદીની જગ્યા છે. જય મહારાજ.
આ હરિ તલાવડીએ આયા આપણે, જે મહારાજે પોતે ગળાઈ હતી તલાવડી. અને આ કૂવો છે, જ્યારે મહારાજ વન વિચરણ વખતે ખોડાભાઈના ઘરે આવેલા ત્યારે મહારાજને તરસ લાગી હતી, ત્યારે પાણી ઊંડું હતું તો કમંડળ મહારાજે બોલ્યું તો કૂવામાંથી પાણી ઉભરાઈને જાતે બહાર આવ્યું. એ પ્રસાદીની છે. ને આ હરિ તલાવડી સત્સંગમાં આવ્યા પછી મહારાજે ગળાઈ હતી એ તલાવડી છે. આપણે એના દર્શન કરશું. આ એક કૂવો છે. અહીંયા મહારાજ આ હરિ તલાવડીના કાંઠે છત્રી છે, આપણે એના દર્શન કરશું. એ જગ્યાએ મહારાજે ઘી પીધેલું. જે હરિભક્ત હતા એને એમને સંકલ્પ કરેલો કે હું ઘી બનાવું અને ઘી હું કરું અને વધારે ઉતરે તો ભગવાન સાચા અને એ ભગવાન મારું ઘી પીવે, એવી લીલા અહીંયા મહારાજે કરેલી અને ઘી પીધું તું મહારાજે. આ એક જગ્યા છે. આ એ પ્રસાદીની છત્રી છે. બધા અચૂક એક વખત budhej દર્શન કરવા જજો. બહુ સરસ પ્રસાદીનું સ્થાન છે.